હેલો મિત્રો, સૌને મારા નમસ્કાર અને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપ સૌનો મિત્ર Jagdish Vaghela. મિત્રો, આપણી સરહદ ઓળખો પ્રવાસ કાર્યક્રમ વર્ષ બે હજાર ચોવીસ પચીસ. મિત્રો, કચ્છ અને બનાસકાંઠા જે સરહદી વિસ્તારમાં આવે છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા આપણી સરહદ ઓળખો કાર્યક્રમનું આયોજન થાય કરવામાં આવે છે, પરંતુ બહુ ઓછા લોકોને આ બાબતની માહિતી હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આપણી સરહદ ઓળખો કચ્છ વિશે આપણે વિસ્તારપૂર્વક જાણીશું. આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ, તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને આપણી સરહદ ઓળખો કાર્યક્રમ વિશે સંપૂર્ણ માહિતી મળે. અને હા મિત્રો, જો આપ મારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલમાં તમને તમામે તમામ શૈક્ષણિક માહિતી મળતી રહેશે. તો ચાલો મિત્રો, જાણીએ આપણી સરહદ ઓળખો કાર્યક્રમ અને તેના વિશે વિગતવાર માહિતી. તો ચાલો મિત્રો, જાણીશું આ શું છે આ કાર્યક્રમ. આ કાર્યક્રમ દેશના લોકોમાં દેશભક્તિ અને દેશના સરહદી વિસ્તારો એટલે કચ્છ, બનાસકાંઠા માટે જાગૃતિ ફેલાવવાના હેતુથી આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. દેશના લોકોમાં દેશભક્તિ અને દેશના સરહદી વિસ્તારો માટે જાગૃતિ ફેલાવવાના હેતુથી આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. ચાલો મિત્રો, જાણીએ હવે આપણે કે આ કાર્યક્રમ એટલે આપણી સરહદ ઓળખો કાર્યક્રમનો ઉદ્દેશ્ય શું? કચ્છ અને બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં દેશના નાગરિકો એટલે ભારત દેશના નાગરિકોને આ દેશના જવાનોની કામગીરી વિશે માહિતીગાર કરવું એક પહેલો ઉદ્દેશ્ય છે. બીજો ઉદ્દેશ્ય છે સરહદ સુરક્ષા મહત્ત્વ વિશે જાગૃતિ ફેલાવવી, સરહદ સુરક્ષા વિશે જાગૃતિ ફેલાવવી. ત્રીજો ઉદ્દેશ્ય છે સ્થાનિક સંસ્કૃતિ, એટલે જે તે સરહદી વિસ્તારની સ્થાનિક સંસ્કૃતિ, જીવનશૈલી, લોકજીવન, ઐતિહાસિક પુરાતત્વ સ્થળો, રણ, દરિયા કિનારા વિશે લોકો પરિચિત બને તે એનો ત્રીજો ઉદ્દેશ્ય છે. ચોથો ઉદ્દેશ્ય છે દેશપ્રેમની ભાવના વિકાસ કરવી અને લોકોને આ વિસ્તારમાં પ્રવાસનને પ્રોત્સાહન આપવો, તે ઉદ્દેશ્યથી આપણી સરહદ ઓળખો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. ચાલો હવે આપણે જાણીશું કે આ કાર્યક્રમમાં કોણ ભાગ લઈ શકે. તો ગુજરાતના યુવક યુવતીઓ જેઓ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ પંદરથી પાંત્રીસ વર્ષની વય મર્યાદા ધરાવે છે તેવા યુવક યુવતીઓ આ કાર્યક્રમમાં ભાગ લઈ શકે છે.
હવે આપણે જાણીશું કે આ પ્રવાસ એટલે આ કાર્યક્રમનો ફોર્મ ક્યાં મળશે અને ક્યાં જમા કરાવવાનું રહેશે. તો આ આ પ્રવાસનો ફોર્મ પોતાના જિલ્લાની એટલે જે તે જિલ્લાની જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખાતેથી ફોર્મ મેળવવાનું રહેશે. પોતાના જિલ્લાની જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખાતેથી આ ફોર્મ મેળવવાનું રહેશે. ત્યારબાદ આ ફોર્મ આપણે ક્યાં જમા કરાવવાનું રહેશે? સંપૂર્ણ વિગતો ભરી આધાર આધાર પુરાવા સાથે જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, રૂમ નંબર ચારસો અગિયાર, ત્રીજો માળ, બહુમાળી ભવન, ભુજ, જિલ્લો કચ્છ, પિન નંબર ત્રણસો સિત્તેર જીરો જીરો એક ને તારીખ પંદર દસ બે હજાર ચોવીસ સુધી મોકલી આપવાનું રહેશે. આ ફોર્મ તારીખ પંદર દસ બે હજાર ચોવીસ સુધી મોકલી આપવાનું રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જાણીશું કે આ કાર્યક્રમ માટે વિશેષ પ્રાધાન્યતા કોને આપવામાં આવશે. તો આ કાર્યક્રમમાં જોડાવા માટે એનસીસી કેડેટ્સ, એનએસએસ મેમ્બર, નવી દિલ્હી ખાતે યોજાતી પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીની રાષ્ટ્રીય પરેડ, તાલુકા, જિલ્લા કે રાજ્ય કક્ષાની રમતોમાં પ્રથમ, દ્વિતીય કે તૃતીય ક્રમાંક વિજેતા કે વિશેષ બહાદુરી કે શૌર્ય કે વીરતા માટેનો એવોર્ડ મેળવેલો હોય અથવા પર્વતારોહણ બેઝિક તાલીમ લીધેલો હોય અને કોઈ ખાસ અભિયાન કરેલું હોય, દાખલા તરીકે સાયકલ રેલી, બાઇક રેલીની વિગતો અંગેના પ્રમાણપત્રો સામેલ રાખવા. જે યુવક પાસે આ ખાસ બાબતો હશે તેને પ્રાધાન્યતા આપવામાં આવશે. અરજી પસંદગી સમયે આ વિગતોને પ્રાધાન્યતા આપવામાં આવશે. ચાલો મિત્રો, હવે આપણે જાણીશું કે પસંદગી પામેલ યુવક અને યુવતીને શું કરવાનું રહેશે. તો આ કાર્યક્રમમાં પસંદ થનારને તેઓની પસંદગી બાબતે ટેલિફોનિક જાણ કરવામાં આવશે. જેમની પસંદગી થશે તેમને ટેલિફોનિક દ્વારા જાણ કરવામાં આવશે તથા પસંદ થનારને પોતાના રહેઠાણથી ભુજ તથા ભુજથી પરત પોતાના રહેઠાણ ખાતે સ્વખર્ચ આવવા જવાનું રહેશે. એટલે જે યુવક યુવતીની પસંદગી થશે ત્યારે જ્યારે કાર્યક્રમમાં જોડાઓ ત્યારે તમારા ઘરથી ભુજ સુધી અને જ્યારે કાર્યક્રમ પૂર્ણ થાય ત્યારે ભુજથી તમારા ઘર સુધી એ તમારે સ્વ ખર્ચે જ આવવા જવાનું રહેશે. કાર્યક્રમનો સંપૂર્ણ ખર્ચ સરકાર દ્વારામાં આપવામાં આવશે, જે નિઃશુલ્ક રહેશે. તો ચાલો મિત્રો, આપણે જાણીશું કે આપણી સરહદ ઓળખો કાર્યક્રમ કેટલા દિવસનો હોય છે, શું આ કાર્યક્રમની કોઈ ફીસ હોય છે, અંદાજિત કઈ કઈ જગ્યાએ ફરવાનું હોય છે. તો આ કાર્યક્રમ કુલ દસ દિવસનો હોય છે. ના, આ કાર્યક્રમ માટે કોઈ ફીસ નથી હોતી. આ કાર્યક્રમ સંપૂર્ણ નિઃશુલ્ક હોય છે. તમામે તમામ ખર્ચ સરકાર દ્વારા આપવામાં આવે છે. તો આ કાર્યક્રમમાં અંદાજિત ફરવાના સ્થળો આપણે જાણીશું.
તો મિત્રો, જાણીશું આપણે આ દસ દિવસના કાર્યક્રમમાં અંદાજિત ફરવાના એટલે પ્રવાસનના સ્થળો. એક નારાયણ સરોવર કોટેશ્વર, બે લખપત, ત્રણ માતાના મઢ, ચાર સિયોતની બુદ્ધ ગુફાઓ, પાંચ ધીણોધર ડુંગર અને થાન જાગીર, છ આઈના મહેલ અને પ્રાગમહેલ, સાત સફેદ રણ, આઠ રોડ ટુ હેવન, નવ કાળો ડુંગર ચુંબકીય ક્ષેત્ર, દસ બોર્ડર પર બીએસએફ જવાનો સાથે મુલાકાત, અગિયાર ધોળાવીરા પુરાતત્વ સ્થળ, બાર એકલ માતા એટલે એકલનું રણ, તેર વ્રજવાણી ધામ, ચૌદ ધ્રંગ મેકણ દાદાની સમાધિ, પંદર વોર મેમોરિયલ બોર્ડર ઉપર, સોળ જેસલ તોરલની સમાધિ અંજાર, સત્તર પિંગલેશ્વર બીચ એટલે પિંગલેશ્વરનો દરિયા કિનારો, અઢાર અંબેધામ ગોધરા, ઓગણીસ માંડવી બીચ, વીસ જખૌ પોર્ટ અને અન્ય પ્રવાસન સ્થળો જે દસ દિવસના કાર્યક્રમમાં આ ગોઠવવામાં આવશે. તેની સાથે સાથે કચ્છની સંસ્કૃતિ તેમજ જીવનશૈલી વિશે ત્યાંના સ્થાનિક લોકો સાથે મુલાકાત તેમજ અન્ય બાબત તમને કાર્યક્રમ વિશે વિગતવાર માહિતી જે તે ટાઈમે તમે કાર્યક્રમમાં જોડાશો ત્યારે તમને માહિતી આપવામાં આવશે. તો ચાલો મિત્રો, આપણે જાણીશું કે આ કાર્યક્રમમાં જોડાવા માટે તમારે જે ફોર્મ ભરવાનું રહેશે એ ફોર્મમાં શું શું માહિતી હશે. તો આ ફોર્મમાં તમારે તમારું નામ, ફોટો તેમજ તમારો અભ્યાસ તેમજ અન્ય વિગતવાર તમારે ભરી અને તમારી સહી સિક્કા સાથે કચેરી આપેલ એડ્રેસ પર, જે જણાવેલા એડ્રેસ પર તમારે જમા કરાવવાનું રહેશે. સાથે સાથે વાલી તેમજ પિતાનું સંમતિ પત્રક, એટલે તમારા વાલી તમને સંમતિ આપે છે કે તમે આ કાર્યક્રમમાં જોડાઈ શકો છો તેવું સંમતિ પત્રક તમારે આપવાનું રહેશે. સાથે સાથે તબીબી પ્રમાણપત્ર, જેની અંદર નામ, તારીખ, ઊંચાઈ, વજન જેવી અન્ય વિગતો, ડૉક્ટરની સહી એટલે સિવિલ સર્જનનો તમારે પ્રમાણપત્ર આપવાનું રહેશે. આ બધા ફોર્મની લિંક છે ને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે પ્રિન્ટ કાઢી ડાઉનલોડ કરી તમે ભરી અને જો આ કાર્યક્રમમાં જોડાવા માંગતા હો તો તમે ભરીને કચેરીમાં જમા કરાવી શકો. તો મિત્રો, આશા રાખું કે આ વીડિયો તમને ગમ્યો હશે. આ વિડીયોમાં જે મેં માહિતી આપી તમને સારી લાગી હશે. જો તમને સારી લાગી હોય તો તમારા અન્ય મિત્રોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો.